નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો સોળ એપ્રિલ બે હજાર પચીસને આજનો વાર છે મિત્રો બુધવારના રોજ. મિત્રો, આજની આવક વિશેની વાત કરીને તો મિત્રો આજે પાલમાં આવકમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. મિત્રો, કાલ કરતાં આજે અડધા જ પાલ જોવા મળી રહી છે, તમે જોઈ શકો છો આ બાજુ. ને ગુણીની વાત કરીએ તો ગુણીની આવકમાં પણ ઘટાડો જોવા મળે છે. ગુણી છાપરા ડૂમ નંબર ત્રણમાં વીસ પિલોરથી માંડીને પાંચ પિલોર લગીને ઉતરી છે અને પાંચે પાંચ પાંચ પિલોરમાં પાખા પાખા વકલ છે મિત્રો. એટલે આવકમાં ગોણીમાં પણ ઘટાડો જોવા મળી રહી છે અને હરાજીનું ટૂંક જ સમયમાં હરાજીનું કામકાજ પણ શરૂ થવાની તૈયારી થઈ ગઈ. તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના બજાર ભાવ. એક હજાર ને એકતાલીસ રૂપિયાનો ભાવ છે. જીવીસ મગફળી છે, એક હજાર ને એકતાલીસ રૂપિયામાં વેચાણી. જીવીસ મગફળી છે, એક હજાર ને એકતાલીસ રૂપિયાનો ભાવ છે. તો જીવીસ એક હજાર ને એકતાલીસ. એક હજાર ને પચાસ રૂપિયાનો ભાવ છે. જીવીસ મગફળી છે, એક હજાર ને પચાસ રૂપિયામાં વેચાણી છે. જીવીસ મગફળી છે, એક હજાર ને પચાસ રૂપિયામાં વેચાણી. આની સારી ક્વોલિટી છે. એક હજાર ને એકત્રીસ, એક હજાર ને એકત્રીસ રૂપિયાનો ભાવ છે. તમે જો બીટી બત્રી માલ છે, એક હજાર ને એકત્રીસ રૂપિયાનો ભાવ છે. માલ ચોખ્ખો હોય પણ વજનમાં થોડોક મીડિયમ છે. એક હજાર ને છપ્પન, એક હજાર છપ્પન રૂપિયાનો ભાવ છે. જીવીસ મગફળી છે, એક હજાર ને છપ્પન રૂપિયામાં વેચાણી. જીવીસ માલ છે, એક હજાર ને છપ્પન. એક હજાર ને એકવીસ, એક હજાર ને એકવીસ રૂપિયાનો ભાવ છે. જીવીસ મગફળીનો વીણા ટાઈપ માલ છે મિત્રો, પણ વજનવાળો માલ છે. એક હજાર ને એકવીસ. એક હજાર ને છેતાલીસ રૂપિયાનો ભાવ છે. એક હજાર ને છેતાલીસ રૂપિયાનો ભાવ છે. તમે જોવો, એક હજાર ને છેતાલીસ રૂપિયા, એક હજાર ને છેતાલીસ. એક હજાર ને એકવીસ રૂપિયાનો ભાવ છે. એક હજાર ને એકવીસ રૂપિયાનો ભાવ છે. તમે જીવીસ મગફળી છે, એક હજાર ને એકવીસ રૂપિયાનો ભાવ છે.
હું થયો
એક હજાર ને છપ્પન રૂપિયાનો ભાવ છે તે એક હજાર ને છપ્પન રૂપિયાનો ભાવ થયો છે. એક હજાર ને છપ્પન રૂપિયાનો ભાવ થયો છે. જેવીસ મગફળી છે, એક હજાર છપ્પન. આજની બજાર વિશેની વાત કરી, આજની તેજી મંદી વિશેની વાત કરીને મિત્રો, તો બજાર તો સેમ કાલ જેવું ટકેલું બજાર જોવા મળ્યું છે. જીવીસ મગફળીમાં મિત્રો સારા માલમાં એક હજારથી એક હજાર એકસાઠ એકોતેર લગીના ભાવ થયા છે મિત્રો. ને ઓગણચાલીસ નંબરમાં વાત કરીએ તો મિત્રો બધું પિલાણ ક્વોલિટી છે મિત્રો, નવસોથી માંડીને એક હજાર રૂપિયાથી એક હજાર સોળ એકવીસ રૂપિયા જેવા ભાવ થઈ રહ્યા છે મિત્રો. ને બિયારણ ક્વોલિટીમાં મિત્રો સારા ઓગણચાલીસના ઢગલા આવે છે તે મિત્રો બારસો, સાડા બારસો, તેરસો લગીને ખપી રહ્યા છે. જે બિયારણ ક્વોલિટી હોય તેવા ઢગલા ખપી રહ્યા છે મિત્રો. અને જે ગિરનાર મગફળીનું વાત કરીએ તો મિત્રો એ અગિયારસોથી માંડીને તેરસો રૂપિયા લગીને ગિરનાર મગફળીના ભાવ બિયારણ ક્વોલિટીમાં થઈ રહ્યા છે મિત્રો. આ માહિતી તમને સારી લાગી તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.